નમસ્કાર, આપ એપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કે બી સંઘવી. જિલ્લા પોલીસ વડા ગિરીશ પંડ્યા દ્વારા જિલ્લાભરના તમામ તાલુકાઓમાં સોમવારના રોજ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. જે ટ્રાફિક ડ્રાઈવ માટે સુરેન્દ્રનગર ટ્રાફિકના પીએસઆઈ એલ બી બગડાને થાન પંથકમાં રવાના કરવામાં આવ્યા હતા. જેઓએ સોમવારના રોજ સાંજે હાઈસ્કૂલ ચોક, વગડિયા ચોકડી સહિતના વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરી ચાલીસ કરતાં વધુ વાહન ચાલકોને અટકાવી, જેમાંથી એક ઇકો ચાલકનો ઇકોનો ચાલક દારૂ પીધેલી હાલતમાં હોય તેનું વાહન ડિટેઇન કરવામાં આવ્યું હતું. જ્યારે જુદા જુદા ચાર મોટરસાયકલવાળા પાસે કે જરૂરી કાગળો કે લાયસન્સ ન હોય તેઓને પણ ડિટેઇન કરવામાં આવ્યા હતા અને વીસ હજાર કરતાં વધુનો દંડ ફટકારવામાં આવ્યો હતો. ટ્રાફિક ડ્રાઈવની જાણ થતાં લાયસન્સ વગરના વાહન ચાલકો જુદા જુદા રસ્તા શોધી ભાગી છૂટ્યા હતા અને પીએસઆઈ એલ બી બગડા દ્વારા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમન માટે જરૂરી સૂચનાઓ આપી હવે પછી ટ્રાફિકનો ભંગ નહીં કરવા કે નિયમનો ભંગ નહીં કરવા સમજણ આપવામાં આવી હતી.